સુરત ડુમ્મસમાં ગણપતિ બાપ્પાનું વિસર્જન, ફાયરના જવાનોની ટીમ તૈનાત કરાઈ. શહેરમાં એંસી હજારથી વધુ નાની મોટી બાપ્પાની મૂર્તિનું વિસર્જન. ફાયરના જવાનો બોટમાં કરી રહ્યા છે સતત પેટ્રોલિંગ. દર વર્ષે પાણીમાં તણાઈ જવાથી લોકોના મોત નીપજતા હોય છે. સુરક્ષાના ભાગરૂપે ફાયરના જવાનો દરિયામાં કરી રહ્યા છે પેટ્રોલિંગ. ડબ્લ્યુકેટી દરિયામાં વિસર્જન કરતા ફાયર ઓફિસર સાથે વાતચીત.
જી. આજે વહેલી સવારથી મારી આ છઠ્ઠા ઓવરાની મુલાકાત છે અને હું સવારથી જોઈ રહ્યો છું કે શહેરીજનોમાં ગણેશ વિસર્જનના કામમાં ખૂબ અભૂતપૂર્વ આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. આજે સવારથી જ શાંતિપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને સંયમપૂર્વક રીતે ગણેશ વિસર્જન કરવા બદલ તમામ શહેરીજનોને હું મારા તરફથી હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
તંત્ર દ્વારા કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે?
પોલીસ તંત્ર દ્વારા અને સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જડબે સલાક વ્યવસ્થા કરવામાં આવી છે. હું દરેકે દરેક ઓવારા પર જોઉં છું કે કોઈ જગ્યા પર કોઈ તકલીફ પછી પડતી નથી, નથી વાહન વ્યવહારની કે નથી અન્ય કોઈ તકલીફ. અને સાથે જ હજુ જે પણ કોઈ ગણેશજીની વિસર્જનની મૂર્તિઓ બાકી હોય તો મારી શહેરીજનોને અપીલ છે કે તે પણ ઝડપથી બહાર કાઢી એનું ઝડપથી વિસર્જન કરો અને તંત્રને આપનો સાથ સહયોગ આપો.
જી સાહેબ, આપનો પરિચય?
હું છું Sub Fire Officer Rohit Khalasi, Surat and Fire Brigade, Surat and Fire and Emergency Services.
સાહેબ, આ કઈ જગ્યા છે ને આજે શું કામગીરી હાથ ધરાઈ?
આ ડુમસ ગામ ખાતેનો નાવિક ક્લબ ઓવારો છે. અહીંયા ગણપતિ વિસર્જનની પ્રક્રિયા ચાલુ છે હાલ.
સાહેબ, કેટલા ફૂટની મૂર્તિઓ અહીંયા વિસર્જિત કરાઈ?
લગભગ લગભગ આઠથી દસ ફૂટ જેટલી મૂર્તિઓનું વિસર્જન અહીંયા કરવામાં આવે છે અને બીજી નાની મૂર્તિઓ પર વિસર્જિત થાય છે.
કેટલા વાગ્યા સુધી આ વિસર્જન ચાલુ રહેશે?
આમ તો કશું કહી નહીં શકાય, પણ લગભગ લગભગ રાત્રે બારથી એક વાગ્યા સુધી વિસર્જન ચાલશે.
સાહેબ, આપણી કેટલી ટીમો છે ને કઈ રીતે પેટ્રોલિંગ કરી રહી છે?
અત્યારે હાલ અમારી બે બોટો છે, બે અધિકારીઓ છે અને પંદર ફાયરના જવાનો છે, જેઓ તરવૈયા છે અને દરિયાના જાણકાર છે.
સાહેબ, કઈ રીતે પેટ્રોલિંગ કરાઈ રહી છે?
જ્યારે પણ મૂર્તિઓ વિસર્જન કરવા માટે આવે છે, મોટી નાની મૂર્તિઓ, ત્યારે અમે એમની આજુબાજુ એમને કવર કરીએ છીએ, જેથી કે મૂર્તિ વિસર્જિત કરતા કોઈ પડી નહીં જાય અને જો પડી જાય તો એમને બચાવી લેવામાં આવે, તરત એમને સહાયતા મળી રહે.